રાજકોટ ઝૂ દ્વારા દર વર્ષે અલગ અલગ ઋતુમાં વન્ય પ્રાણીઓની તંદુરસ્તી ઉપર કોઈ પણ જાતે વિપરીત અસર ના પડે તે માટે શિયાળો ઉનાળો અને ચોમાસું એ મુજબ ઋતુને ધ્યાનમાં રાખીને તૈયારી કરવામાં આવતી હોય છે અત્યારે ઉનાળાની ઋતુ ચાલી રહી છે ટેમ્પરેચર બેતાલીસ ડિગ્રીની આજુબાજુ પહોંચી ગયું છે એટલે આ સમય દરમિયાન પ્રાણીઓ ઉપર કોઈ પણ એની હેલ્થની અસર ન પડે અને તંદુરસ્તી જળવાઈ રહે તે માટે પ્રાણીઓની પ્રકૃતિ પ્રાણીઓની જે સ્પીસીને ધ્યાનમાં રાખે સ્પીસી સ્પેસિફિક એન્ટ્રીચમેન્ટ સ્પેન્ટ કરવામાં આવતું હોય છે જેમાં બીક કારની જેમાં એમ કહી શકાય કે સિંહ વાઘ દીપડા મોટી માંસારી પ્રાણીઓ જે છે એમાં આપણે વાત કરીએ તો મોટા મોટા આપણે પાંજરાઓ બનાવવામાં આવેલી છે પુષ્કળ પ્રમાણમાં પ્લાન્ટેશન કરવામાં આવેલું છે અને આ પ્લાન્ટેશનની અંદર પણ છૂટું પાણી આપણે ચાલુ રાખતા હોય છે જેથી કરીને વાતાવરણ આજુબાજુનું ઠંડુ રહીએ અને ઝાડ પણ લીલાછમ રહેતા હોય છે આ ઉપરાંત પ્રાણીઓને બેસવા માટે ખાસ પ્રકારની આર્ટિસ્ટિક હટ બનાવવામાં આવેલી છે જેમાં પ્રાણીઓ હટ ઉપર સફેદ વાઘની વાત કરું તો આવા પ્રાણીઓ જે છે એને પાણી ખૂબ જ પસંદ હોય છે આવા રીછ અને સફેદ વાઘમાં મોટા મોટા પોંડ બનાવવામાં આવતા હોય છે એટલે ખૂબ જ ટેમ્પરેચર વધારે હોય ત્યારે આવા પ્રાણીઓ પોન્ડ અંદર બેસી અને પોતાનું ટેમ્પરેચર મેન્ટેન કરતા હોય છે આ ઉપરાંત હું પક્ષીઓની વાત કરું તો પક્ષીઓના પાંજરાઓની અંદર ખાસ કરીને આપણે સૂકું ઘાસ અને ગ્રીન ગ્રીનનેટાક કરી અને આપણે એને પાંજરાને કેમોફ્લેજ કરતા હોય છે અને આ ઉપરાંત પક્ષીઓના પાંજરાની અંદર ફોગર સિસ્ટમ પણ ગોઠવામાં આવતી હોય છે જેથી કરીને સમયાંતરે એમાં સિસ્ટમ ચાલુ રહે અને આજુબાજુનું વાતાવરણ ઠંડુ રહેતું હોય છે હરણકુળની વાત કરું તો હરણકુળના જે પ્રાણીઓ જે છે એ જંગલ સ્વરૂપે જ આપણે એના પિંજરાઓ બનાવેલા આવે છે અને સારું એવું પ્લાન્ટેશન કરી અને કોઈપણ જાતનો તડકો ના લાગે અને ઝાડને પણ પુષ્કળ પાણી મળી રહે એટલા માટે સતત પાણીનો છંટકાવ ચાલુ રાખતા હોય છે હું પ્રાઇમેટની વાત કરું જુદા જુદા પ્રકારના રીચ જે ફ્રૂટ ખાતા હોય છે આવા ફ્રૂટ ફ્રૂટ ખાતા પ્રાણીઓ માટે એને આપણે ખાસ પ્રકારના ડીપ ફ્રીજની અંદર એના ફ્રૂટના ટુકડાઓને મોલ્ડ કરી અને આઈસ કેન્ડીના રૂપ અંદર બપોર બપોર પછીના સમયે આપણે એને આઈસ કેન્ડી ખવડાવતા હોય છે એટલે પ્રાણીઓ પણ ખુશ રહેતા હોય છે એક્ટિવ રહેતા હોય છે અને મુલાકાતીઓ પણ જોઈને પ્રભાવિત થતા હોય છે focus